નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે સમાચાર સુરત કોંગ્રેસ રોકો આંદોલન વડોદરા ડીઆરએમ ઓફિસના એઓએમ સુરત દોડી આવ્યા કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા માંગોનો હકારાત્મક જવાબ આપ્યો યોગ્ય જવાબ મળતા આંદોલન સ્થગિત રખાયું ઉત્તરાયણ સ્ટેશન ખાતે હતો રેલ રોકો કાર્યક્રમ ઉત્તરાયણ રેલ રેલવે સ્ટેશન ડેવલપમેન્ટ અને ટ્રેન સ્ટોપેજની છે માંગ કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા

આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ લોકો આંદોલન ની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝન ના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને ખૂબ જ યોગ્ય છે અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને ટકે યોગ્ય નિકાલ ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરે છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉધના સ્ટેશન વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વખતે સુરતના સાંસદ એ બી ખબર નથી કે સાંસદ છે હજુ કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજવાટ કોર્પોરેટર છે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ છૂટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચર માધ્યમથી વિનંતી છે કે છે આપણે ભાઈ મુકેદ દલાલને એવું લાગે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તર દેશમાં ગાડીઓ સ્ટોપેજ મળે એવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશંસ કપડી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમય જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો હવે સો ટકા રીલો આંદોલન ઉત્તરાયણ ખાતે